વન નેશન વન ઇલેક્શનને લઈને રાજકોટમાં બેઠક મળી. સાંસદ પરસોત્તમ રૂપાલાની આગેવાનીમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં ધારાશાસ્ત્રીઓ પાસેથી જરૂરી અભિપ્રાય મેળવવામાં આવશે. કાયદાના જાણકારો વન નેશન વન ઇલેક્શન પર પોતાના મંતવ્યો આપશે અને કાયદાના તજજ્ઞોના અભિપ્રાયોને સરકાર સુધી પહોંચાડવામાં આવશે. પરસોત્તમ રૂપાલા અભિપ્રાયોને સરકાર સુધી પહોંચાડશે. તો વન નેશન વન ઇલેક્શનનું બિલ લોકસભામાં રજૂ થયું છે. પરસોત્તમ રૂપાલાએ કહ્યું, આ બિલને જેપીસી સમક્ષ મુકાયાનું પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું.
વન નેશન વન ઇલેક્શન એ કાયદાની અંદર બંધારણીય જોગવાઈ કરવા માટે લોકસભાની અંદર બિલ રજૂ થયું છે. એ બિલ રજૂ થયા પછી બિલને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી સામે મૂકવામાં આવ્યું છે અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી અત્યારે એની ઉપર ચર્ચા અને અભિપ્રાયો મેળવી રહ્યું છે. જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાંથી એમના અભિપ્રાય સાથે બિલ ફરીથી લોકસભામાં આવશે અને પછી લોકસભા એને પસાર કરશે. કાયદાવિદોને આ મુદ્દા ઉપર પોતાના મંતવ્યો આપવા માટે અને એ મંતવ્યો સરકારમાં પહોંચાડવા માટે મને માધ્યમ બનાવીને આ બેઠકનું આયોજન કરેલ છે. લેખિત પ્રેઝન્ટેશન બનાવીશું અને એ પ્રેઝન્ટેશન એ સરકારમાં અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં પહોંચાડવા માટેનો હું પ્રયાસ કરીશ.